જય શ્રી કૃષ્ણ મિત્રો, welcome to my channel. તો કેટલી બ્યુટીફુલ ડોલ છે, તમે જોઈ શકો છો. આ doll cake મેં ઘરે જ તૈયાર કરી છે, બહારથી નથી મંગાવી. જો તમને એવું લાગતું હોય કે આ બહારથી મંગાવેલી છે તો એવું નથી, મેં ઘરે જ બનાવી છે. તો એ વિડીયો મેં અહીંયા શેર કરેલો છે, પણ મેં અહીંયા જે કેક બેઝ બનાવેલું છે એ વિડીયો શેર નથી કર્યો, કેમ કે મેં આગળ પણ ઘણી બધી કેક બનાવેલી છે, એમાં ઓલરેડી શેર કરેલા છે, એટલે મેં ફરી પાછો આમાં કેક બેઝનો વિડીયો શેર નથી કરેલો. એના માટે તમે આગળના વિડીયો જોઈ લેજો. મેં અહીંયા મેરીગોલ્ડ બિસ્કિટમાંથી આ કેક તૈયાર કરી છે અને આગળ પણ મેં એક મેરીગોલ્ડ બિસ્કિટની કેક બનાવી હતી, ખૂબ જ સરસ બને છે, એકદમ ઇઝીલી અને સસ્તામાં પતી જાય છે. તો તમે વિડીયો જોઈ લેજો, હું ડિસ્ક્રિપ્શનમાં લિંક નાખી દઈશ. આ તો જસ્ટ મેં અહીંયા ડોલનું ડેકોરેશન જ મૂકેલું છે. તો તમે આ પૂરી doll cake જોવા માટે વિડીયો એન્ડ સુધી જોજો અને જો પસંદ આવે તો લાઇક શેર કરવાનું ભૂલતા નહીં અને જો ચેનલમાં નવા હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને સબસ્ક્રાઈબ કરતી સમયે બેલ આઇકન ઉપર ક્લિક કરી દેવું, જેથી કરીને મારા બધા જ વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી રહે. અને હા, મેં અહીંયા કેક ડેકોરેશન કરવા માટે મારી પાસે ફક્ત ફ્લાવર બનાવવા માટે જે નટ્સ આવે છે એ જ છે, બાકી કોઈ વસ્તુ નથી. મેં ઘરની જ વસ્તુ ઉપયોગ કરી અને કેકને ડેકોરેટ કરી છે. તો તમે આ ડોલ કેકનો વિડીયો પૂરેપૂરો જોજો અને જો તમને ક્યાંય પણ ભૂલ લાગતી હોય તો મને કોમેન્ટ કરીને જણાવજો અને કેટલું પરફેક્શન રેડી છે અને કેટલું રેડી નથી એ પણ મને જરૂરથી બતાવજો, કેમ કે મેં અહીંયા કોઈ પણ કેકના સાધન વગર જ કેક રેડી કરી છે, એટલે થોડોક થોડોક ક્યાંક ને ક્યાંક પ્રોબ્લેમ હોય છે, છતાં પણ તમે જોશો એટલે તમને ખબર પડશે, એટલે મને કોમેન્ટ કરીને જણાવી દેજો.